નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું ધોરણ -7 સ્વાધ્યાય પોથીનું ચેપ્ટર નંબર 1 પૂર્ણાંક સંખ્યાઓ. તો અહીંયા તમને થોડીક એવી સમજૂતી આપેલી છે. સમજૂતીમાં શું આપેલું છે? તો કે સંખ્યાઓ સમજાવેલી છે તમને. પ્રાકૃતિક સંખ્યાઓ તો ક્યાંથી ચાલુ થાય? તો કે 1, 2, 3થી લઈને અનંત સુધી. તેવી રીતે પૂર્ણ સંખ્યા શરૂઆત ક્યાંથી થાય? 0થી. તો 0, 1, 2, 3થી લઈને અનંત સુધી. એવી રીતે પૂર્ણાંક સંખ્યાઓમાં કઈ સંખ્યાઓનો સમાવેશ થાય? તો કે ઋણ પૂર્ણાંક, ધન પૂર્ણાંક અને શૂન્ય. બરાબર. પછી તમને અહીંયા બે ગુણધર્મ આપેલા છે કે 0 એ પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે તટસ્થ સંખ્યા છે. બરાબર. એટલે કે સરવાળામાં તમે 0 નાખો કે ન નાખો એનાથી કંઈ ફેર પડે નહીં. નેક્સ્ટ, જે બે સંખ્યાઓનો સરવાળો શૂન્ય થાય તેને વિરોધી સંખ્યા કહે છે. તો એક સંખ્યા પ્લસ હોય ને એક સંખ્યા માઇનસ હોય, એ બેનો સરવાળો કરો તો શું થઈ જાય? 0 થવાનો છે. બરાબર. તો એ આપણે અહીંયા ગુણધર્મ સમજાવેલો છે. હવે આપણે આગળ વાત કરીએ તો પહેલો ક્વેશ્ચન છે, પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. તો અહીંયા તમને પ્રશ્ન પહેલો પૂછેલો છે, નીચેનામાંથી કઈ એમની વિરોધી સંખ્યા નથી? અહીંયા આપણે એમની વિરોધી સંખ્યા નથી તે આપણે જોવાનું છે. તો પહેલી વાત તો એ કે વિરોધી સંખ્યા કોને કહેવાય? તો કે નિશાની બદલવાની. વિરોધી સંખ્યામાં શું કરવાનું? નિશાની બદલવાની. એટલે કે એક્સની વિરોધી આપણે ગોતવી હોય તો શું થઈ જાય? માઇનસ એક્સ થઈ જાય. બરાબર. એક્સની વિરોધી શું થઈ જાય? માઇનસ એક્સ. અને માઇનસ એક્સની વિરોધી શું થઈ જાય? એક્સ થઈ જાય. બરાબર. તો વિરોધી સંખ્યા જ્યારે જ્યારે કહે ત્યારે આપણે શું કરવાનું છે? તો કે નિશાની બદલવાની છે. શું કરવાનું છે? નિશાની બદલવાની છે. બાકી બધું જેમ છે એમ જ રાખવાનું છે. તો અહીંયા તમને પ્રશ્ન પૂછેલો છે કે એમની વિરોધી સંખ્યા નથી. તો પહેલી વાત તો એ કે એમની વિરોધી સંખ્યા શું થાય? તો એમની વિરોધી સંખ્યા શું થાય? તો કે માઇનસ એમ થાય. કઈ થાય? માઇનસ એમ. જેવી રીતે એક્સની માઇનસ એક્સ થાય તો એમની વિરોધી સંખ્યા શું થાય? માઇનસ એમ. હવે આપણે અહીંયા ન હોય તેવી ગોતવાની છે. બરાબર. તો પહેલી વાત તો એ કે આ તો માઇનસ એમ છે, એ તો એની વિરોધી છે કે નહીં? તો અહીંયા તો યસ આવશે. પછી એમ ગુણ્યા માઇનસ એક કરો તો પણ શું થાય? માઇનસ એક જ માઇનસ એમ જ થવાનો છે. બરાબર. એમ ભાંગ્યા માઇનસ વન કરો તો પણ શું થવાનું છે? માઇનસ વન જ થવાનું છે. તો આ ત્રણ છે એ તો વિરોધી છે. જ્યારે અહીંયા તમે જોશો તો માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. એટલે અહીંયા તમારે શું મળશે? એમ. આ બાકી બધામાં તમને માઇનસ એમ મળે છે અને અહીંયા શું મળે છે? એમ. તો આપણે એમની વિરોધી સંખ્યા નથી, તો એમની વિરોધી સંખ્યા કઈ છે? આ ત્રણેય છે, ત્યારે આ છે નહીં. તો આપણો જવાબ અહીં આવશે ઓપ્શન્સ એ. ક્લિયર?
કારણ કે માઇનસ એમની વિરોધી, એમની વિરોધી શું થાય? માઇનસ એમ થવું જોઈએ, પરંતુ અહીંયા શું થાય છે? એમ થાય છે. ક્લિયર? નેક્સ્ટ, નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? પૂર્ણાંક સંખ્યા નથી. તો પૂર્ણાંક સંખ્યા એટલે કેવી? તો આપણને અહીંયા આપેલું છે -3, -2, -1, 0, 1, 2, 3, આ બધી પૂર્ણાંક સંખ્યાઓ છે. તો આમાંથી આપણે એ શોધવાનું છે કે કઈ પૂર્ણાંક સંખ્યા નથી. તો આપણે તો પહેલાં અહીંયા ચારે ચાર દાખલાને આપણે સોલ્વ કરવા પડશે, પછી જ આપણને ખ્યાલ આવશે કે કઈ પૂર્ણાંક સંખ્યા છે અને કઈ નથી. ચાલો, તો અહીંયા આપણે જોવા જઈએ તો -12 ભાગ્યા 4, તો -12ના એટલે કે 12ના આપણે 4 સરખા ભાગ કરીએ તો આન્સર કેટલો આવશે? 3 આવશે. કેટલો આવશે? 3. અને માઇનસ તો રહેવાના જ છે, બરાબર? તો અહીંયા કેટલા આવશે? -3 જવાબમાં. 0 ભાગ્યા 3, તો 0 ભાગ્યા કાંઈ પણ સંખ્યા કરે તો આન્સર શું આવવાનો છે? 0 જ આવવાનો છે. 18ના 3 સરખા કટકા કરો તો 18ના 6, 18ના 3 કટકા સરખા કરો તો કેટલા થઈ જશે? તો કે 6 ભાગમાં આવશે, બરાબર? એવી રીતે 6 ભાગ્યા 4 કરીએ તો આપણે હાફ હાફ મેથડ કરીએ તો 6ના અડધા કેટલા થાય? 3, અને 4ના અડધા કેટલા થાય? 2. તો આનો જવાબ આવશે કેટલા આવશે? -3ના છેદમાં 2, -3ના છેદમાં 2. હવે આપણે છે ને અહીંયા ચારે ચાર દાખલા સોલ્વ કરી નાખ્યા. હવે આપણને શું પૂછેલું છે અહીંયા કે નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? પૂર્ણાંક સંખ્યા નથી. તો અહીંયા તમે જોશો તો ઋણ સંખ્યા, ધન સંખ્યા અને શૂન્ય, આ ત્રણેય છે એ કેવી છે? પૂર્ણાંક સંખ્યાઓ છે. જ્યારે -3ના છેદમાં 2 છે એ કેવી સંખ્યા થઈ જશે? અપૂર્ણાંક સંખ્યા અથવા તો સમય સંખ્યામાંનો સમાવેશ કરી શકીએ. તો આપણને અહીંયા પૂછેલું છે કે કઈ સંખ્યા સમય નથી, તો અહીંયા આપણે આન્સર શું દેવો પડશે? ઓપ્શન્સ ડી આવશે. શું આવશે? Options D. Clear? Next question પૂછેલો છે, કયો વિકલ્પ સૌથી વધુ તાપમાનનો વધારો સૂચવે છે? તો વધુ તાપમાનનો વધારો સૂચવે છે, વધારો, બરાબર? તો આપણે જોવું પડશે કે કેટલા કેટલાનો ફેરફાર આવે છે, બરાબર? તો અહીંયા આપણે જોવા જઈએ તો 25થી 34 થયા છે, તો 25થી 34 થયા તો કેટલું વધ્યું? 9 ડિગ્રી વધ્યું. કેટલું વધ્યું? 9 ડિગ્રી તાપમાન વધ્યું. -8થી 2, તો -8થી 0 જાઓ એટલે 8 ડિગ્રી અને પાછું +2, એટલે ટોટલ કેટલા ડિગ્રીનો વધારો થયો છે? 10 ડિગ્રી ટેમ્પરેચર વધ્યું છે. -10થી -9, તો એમાં તો ખાલી એક જ ડિગ્રી, આ તો વધ્યું પણ કેટલું ડિગ્રી? એક જ ડિગ્રી વધ્યું છે. -4થી 4, તો -4થી તમે સંખ્યા રેખા ઉપર પહેલાં 0એ જવાનું અને 0થી પછી કેટલા જવાનું? 4. તો ટોટલ કેટલા ડિગ્રી વધ્યું ટેમ્પરેચર? 8 ડિગ્રી સેન્ટીગ્રેડ વધ્યું, બરાબર ને? તો આમ જોવા જઈએ તો કયા વિકલ્પમાં સૌથી વધુ તાપમાનનો વધારો સૂચવે છે? તો ઓપ્શન્સ એ જ આવશે, બરાબર? કારણ કે સોરી, ઓપ્શન્સ બી આવશે, કારણ કે અહીંયા 10 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન આપણે વધ્યું છે. તો આપણો આન્સર શું થશે? ઓપ્શન્સ બી થશે. ક્લિયર?
નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેની સંખ્યા જોઈને નક્કી કરો કે કયું વિધાન ખોટું છે. ખોટું આપણે કયું વિધાન છે એ જોવાનું છે. તો અહીંયા આપણને ખ્યાલ છે, કે 0થી ડાબી બાજુ જાય એમ આપણે નાના થઈએ અને 0થી જમણી બાજુ જેમ જેમ જાય એમ આપણે કેવા થઈએ? મોટા થઈએ. It means કે જેમ જેમ આપણે જમણી તરફ વધશું એમ આપણે સંખ્યા છે એ કેવી થશે? મોટી થશે, બરાબર ને? તો અહીંયા આપણે જોવા જઈએ તો પહેલો ઓપ્શન છે પી એ 0 કરતાં મોટી સંખ્યા છે. તો પી છે એ 0 કરતાં મોટી સંખ્યા છે, સાચી વાત છે. જમણી તરફ જાય એટલે મોટા જોવાના છે અને ડાબી તરફ કહે તો નાના થવાના છે, બરાબર? તો પહેલો ઓપ્શન છે એ તો સાચો જ છે કે પી છે એ 0 કરતાં મોટું છે, કારણ કે શૂન્યની જમણી તરફ છે એટલે મોટું છે. નેક્સ્ટ, પી એ ક્યુ કરતાં મોટી સંખ્યા છે. પી છે એ ક્યુ કરતાં મોટો છે, સાચી જ વાત છે, કારણ કે પી છે એ જમણી તરફ બેઠેલો છે. જે જમણી તરફ હશે એ કેવું હશે? મોટું હશે. એટલે પી છે એ ક્યુ કરતાં તો મોટો થવાનો છે, તો સાચી વાત છે અહીંયા. સી, ક્યુ એ 0 કરતાં નાની સંખ્યા છે. ક્યુ જે છે એ 0 કરતાં કેવો છે? નાનો છે, સાચી વાત છે, કારણ કે ડાબી તરફ છે શૂન્યથી, તો શૂન્યની ડાબી તરફ છે એટલે it means કે નાનો જોવાનો છે. તો એ પણ વાત કેવી છે અહીંયા? સાચી છે. નેક્સ્ટ, ક્યુ એ -5 કરતાં નાની સંખ્યા છે. ક્યુ છે એ -5 કરતાં નાનો છે, -5 કરતાં નાનો છે નહીં, કારણ કે એ -5થી કઈ તરફ છે? જમણી તરફ છે. કઈ તરફ છે? જમણી તરફ. તો જે જમણી તરફ હોય તો મોટું હોય, બરાબર? તો અહીંયા ક્યુ છે એ -5 કરતાં નાનો નથી પણ કેવો છે? મોટો છે, બરાબર? કારણ કે ક્યુ છે એ -4 ઉપર બેઠેલો છે. તો આ વિધાન છે ઓપ્શન્સ ડી વાળું એ આપણે અહીંયા ખોટું પડશે, કારણ કે ક્યુ છે એ -5 કરતાં નાનો નથી પણ કેવો છે? મોટો છે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, પેટર્ન પૂર્ણ કરો. તો અહીંયા તમે જોશો તો -98, -68, -38, -8. તો હવે કઈ સંખ્યા આવશે? હવે આપણે અહીંયા જોવા જઈએ તો સંખ્યા રેખામાં આપણે જમણી તરફ જઈએ છીએ. સંખ્યા રેખામાં આપણે શું કરીએ છીએ? જમણી તરફ જઈએ છીએ. તો કેટલો વધારો આવે છે? તો કે 30નો વધારો આવે છે. કેટલાનો વધારો આવે છે? 30. -98માં 30 નાખો તો કેટલા આવે? -68. -68માં 30 નાખો તો કેટલા આવે? -38. એ -38માં તમે +30 કરો તો કેટલા આવે? -8. હવે આ -8માં આપણે ફરી પાછા કેટલા એડ કરવાના છે? 30 એડ કરવાના છે. તો 30 એડ કરો તો અલગ નિશાનીએ બાદબાકી, 30માંથી 8 જાય તો કેટલા આવશે? 22 આવશે. અને મોટાની નિશાની, તો મોટા એટલે કે પ્લસ આવવાના છે. તો +22 છે એ આપણો અહીંયા જવાબ થવાનો છે. તો ફરી પાછું કહી દઉં કે જેમ જેમ આપણે જમણી તરફ જાય છે એમ 30 30નો વધારો કરેલો છે. તો -8માં આપણે 30 નાખીએ તો જવાબ કેટલો આવશે? +22 આવશે. સંખ્યા રેખાની મદદથી તમે આસાનીથી સમજી શકશો.
નેક્સ્ટ ક્વેશ્ચન, -5 ગુણ્યા 4 પ્લસ -3 બરાબર -5 ગુણ્યા 4. તો અહીંયા તમે જોશો તો ખાલી જગ્યા આપણે પૂરવાની છે. તો અહીંયા વિભાજનનો નિયમ છે, ગુણાકારનું સરવાળામાં વિભાજન આપેલું છે. તો પહેલાં આ જે -5 છે એ મોટા કૌંસની બહાર બેઠેલો છે, તો -5 છે એ પહેલાં કોને ગુણશે? 4ને. પછી કોને ગુણશે? તો કે -3ને, બરાબર. તો એવી રીતે અહીંયા આપણે જોવા જઈએ તો પહેલાં -5 છે કોને હારે ગુણશે? 4ને. તો અહીંયા તો ગુણાઈ ગયું છે, -5 છે 4 સાથે ગુણાઈ ગયું છે, બરાબર. હવે -5 છે એ કોની સાથે ગુણાશે? -3 સાથે ગુણાશે. તો -5 -5 ગુણ્યા -3 આવું થશે. તો -5 ગુણ્યા -3 થશે. આ બે કૌંસ વચ્ચે કઈ નિશાની આવવી જોઈએ? પ્લસની આવવી જોઈએ. અહીંયા અંદર જે કૌંસમાં હોય એ જ નિશાની અહીંયા આવવી જોઈએ, બરાબર. તો આપણી ખાલી જગ્યા પૂરાઈ ગઈ, -5 ગુણ્યા -3 જવાબ આવવો જોઈએ. તો આવો ઓપ્શન્સ છે એ આપણો ઓપ્શન્સ બી થશે. કયો થશે? Options B. તો -5 ગુણ્યા -3 આન્સર આવશે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો અહીંયા આપણે ખોટું વિધાન ગોતવાનું છે. ઓપ્શન્સ એ, બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર હંમેશા પૂર્ણાંક સંખ્યા જ મળે છે. તો એ વાત સાચી છે, પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર કરીએ તો આપણને પૂર્ણાંક સંખ્યા જ મળવાની છે. પછી નેક્સ્ટ, પૂર્ણાંક સંખ્યાને શૂન્ય વડે ગુણતા પૂર્ણાંક સંખ્યા શૂન્ય મળે. તો આપણને ખ્યાલ છે કે શૂન્ય સાથે કોઈ પણ સંખ્યા ગુણો તો શૂન્ય મળવાનો છે, તો એ વાત પણ અહીંયા સાચી છે. નેક્સ્ટ, બે ધન પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર હંમેશા ધન મળે. તો બે આપણે ધન સંખ્યા હોય પ્લસ ગુણ્યા પ્લસ કરો તો શું મળે? પ્લસ જ મળવાનું છે, પ્લસ પ્લસ પ્લસ. તો એ વાત સાચી જ છે કે બે ધન સંખ્યાનો ગુણાકાર કરો તો આપણને શું મળે? ધન જ સંખ્યા મળવાની છે. નેક્સ્ટ, બે ઋણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર હંમેશા ઋણ પૂર્ણાંક મળે. તો બે ઋણ સંખ્યા લો, માઇનસ માઇનસ લો તો કેવી થઈ જાય? પ્લસ થઈ જાય, બરાબર. પણ અહીંયા આપણને શું કીધું કે બે ઋણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર ઋણ મળે, પણ અહીંયા વિધાન આપણું ખોટું પડે, કારણ કે બે ઋણ પૂર્ણાંક સંખ્યા ગુણો તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ થઈ જાય, એટલે કે ધન પૂર્ણાંક સંખ્યા થઈ જાય. તો આ વિધાન છે ઓપ્શન્સ ડી, એ વિધાન ખોટું છે, કારણ કે બે ઋણ પૂર્ણાંકનો ગુણાકાર હંમેશા ધન થાય. કેવો થાય? ધન થાય. ક્લિયર? નેક્સ્ટ, શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયું વ્યાખ્યાયિત નથી? કયું વ્યાખ્યાયિત નથી? તો અહીંયા તમે જોશો તો ચાર ઓપ્શન્સ આપેલા છે. એ ભાંગ્યા 0, એ ભાંગ્યા 0 કરો એટલે એના છેદમાં 0 થાય. શું થાય? એના છેદમાં 0 થાય. તો આપણે સમય સંખ્યાની વ્યાખ્યામાં ભણી ગયા કે છેદમાં કોઈ દિવસ 0 થવો જોઈએ નહીં. છેદમાં 0 આવે તો એ પદ છે એ અવ્યાખ્યાયિત થઈ જાય. કયું થઈ જાય? અવ્યાખ્યાયિત. તો આપણને એ જ પૂછેલું છે, વ્યાખ્યાયિત ન હોય તેવું કયું છે? તો ઓપ્શન્સ એ જ થઈ જશે, બીજા કોઈ ઓપ્શન્સમાં જોવાની કંઈ જરૂર છે નહીં. છેદમાં કોઈ દિવસ 0 આવવો જોઈએ નહીં. બસ આપણે એ જ વાત ધ્યાન રાખવાની છે. ક્લિયર?
નેક્સ્ટ, સંખ્યા રેખાની મદદથી જણાવો કયું બિંદુ -4 દર્શાવે છે. બરાબર, તો -4 આપણે દર્શાવે એ આપણે અહીંયા ગોતવાનું છે. તો અહીંયા તમે જોશો તો થોડોક તમારે દિમાગ યુઝ કરવો પડશે કે પહેલાં તો -16 અને 12 વચ્ચે કેટલા કાપા છે? 1, 2, 3, 4, 5 અને 6. 6 કાપાનો આપણે યુઝ કરીને -16થી 12 સુધી પહોંચવાનું છે. તો કઈ રીતે પહોંચી શકીએ? તો આપણે અહીંયા 4 4નો ડિફરન્સ લેવાનો છે. તો -16માં આપણે 4 વધારીએ તો કેટલા થશે અહીંયા? -12. એટલે કે આ કાપા એ કેટલા છે? -12. આ કાપા એ કેટલા છે? -8. અહીંયા કેટલા છે? -4. અહીંયા છે 0. પછી કેટલા આવશે? 4. પછી કેટલા આવશે? 8. અને પછી કેટલા આવશે? 12. તો 4 4 વધાર્યા એટલે આપણે અહીંયા 12 સુધી પહોંચી ગયા. તો અહીંયા આપણે 4 4નો ડિફરન્સ છે. કેટલાનો ડિફરન્સ છે? 4 4નો. બરાબર, એટલો આપણને પહેલાં ખ્યાલ આવી જવો જોઈએ. હવે આપણને ક્વેશ્ચનમાં શું પૂછેલું છે? સંખ્યા રેખાની મદદથી જણાવો કયું બિંદુ -4 દર્શાવે છે. તો -4 છે એ કોણ દર્શાવે છે? તો કે -4 ઉપર કોણ બેઠેલું છે? તો કે પોઈન્ટ સી બેઠેલો છે. તો અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન સી, સી આવશે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, સંખ્યા રેખા પર -2 ગુણ્યા 2ની કિંમત કઈ સંખ્યાની ડાબી બાજુએ આવશે? તો પહેલાં તો -2 ગુણ્યા 2 કરીએ તો 2 દુ 4. આપણો જવાબ કેટલો આવશે? 2 દુ 4, પણ કેવા? માઇનસ આવશે. બરાબર. હવે આપણને અહીંયા સવાલમાં શું પૂછેલું છે કે -2 ગુણ્યા 2ની કિંમત કઈ સંખ્યાની ડાબી બાજુએ આવશે? તો -4 છે એ કોની ડાબી બાજુ હોય? તો -4 છે એ -5ની ડાબી બાજુ આવે? નહીં. 0ની ડાબી બાજુ આવે? તો સાચી વાત છે કે માઇનસ સંખ્યા છે એ 0ની કઈ બાજુ હોય? આપણે ખબર છે સંખ્યા રેખામાં આપણને ખ્યાલ છે કે 0ની ડાબી બાજુ કઈ સંખ્યા હોય? માઇનસ, અને 0ની જમણી બાજુ સંખ્યા કેવી હોય? પ્લસ. તો 0ની ડાબી બાજુ આપણે કઈ સંખ્યાની ડાબી બાજુ છે? તો કે 0ની ડાબી બાજુ -4 છે. બીજા ઓપ્શન કંઈ વિચારવાની જરૂર છે નહીં. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન્સ બી. ક્લિયર? નેક્સ્ટ, 18, 7, -3, -10, 13 સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવતા કઈ સંખ્યા વચ્ચે આવશે? બરાબર. તો પહેલાં તો આપણે ઉતરતા ક્રમમાં ગોઠવ્યો તો ઉતરતા ક્રમમાં પહેલાં આપણે કોણ હોય? મોટી સંખ્યા હોય, બરાબર ને? તો સૌથી મોટી સંખ્યા કઈ છે? 18. એના પછી કઈ આવશે? 13. એના પછી કઈ આવશે? 18 આવી ગઈ, 13 આવી ગઈ. હવે કઈ આવશે? 7. પહેલાં બધી પ્લસ સંખ્યા લેશું, પછી કેવી આવશે? માઇનસ આવશે. પછી કઈ આવશે? તો કે -3 અને પછી કઈ આવશે? -10. બરાબર. એકો એક સંખ્યાને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવી દીધી છે. પહેલાં મોટી, પછી નાની, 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 સૌથી નાની. રેડી? કઈ સંખ્યા સેન્ટરમાં આવે છે? વચ્ચે. તો વચ્ચે આપણે જોવા જઈએ તો કઈ સંખ્યા આવે છે? 7 નંબર આવે છે. તો અહીંયા ઓપ્શન્સ સી છે આપણો સાચો જવાબ આવશે. ક્લિયર?
નેક્સ્ટ, આપેલ પેટર્નમાં આગળના 3 અંકો લખો. તો 11 પછી 8 બન્યા, પછી 5 બન્યા, પછી 2 બન્યા. તો 11માંથી આપણે 8એ જવું હોય તો કેટલાનો ડિફરન્સ છે? 3. ફરી પાછા 3 ઘટાડીએ તો 5 આવે, ફરી પાછા 3 ઘટાડો તો કેટલા આવશે? 2 આવશે. હવે 2માંથી 3 ઘટાડો તો કેટલા આવે? -1. ફરી પાછા 3 ઘટાડો -4, ફરી પાછા 3 ઘટાડો તો કે -7. બરાબર? તો -1, -4, -7. સંખ્યા રેખાની મદદથી આપણે સમજવાનું એટલે આસાન થઈ જાય. તો આવું ક્યાં છે ભાઈ? તો કે ઓપ્શન્સ ડીમાં છે. તો it means કે આપણો જવાબ આવશે -1, -4 અને -7. ક્લિયર? પ્રશ્ન નંબર 2, વિભાજનના ગુણધર્મોનો ઉપયોગ કરી ગુણાકાર કરો. તો અહીંયા આપણે વિભાજનના નિયમનો ઉપયોગ કરવાનો છે. તો પેલી વાત તો એ કે આપણને વિભાજનનો નિયમ ખ્યાલ હોવો જોઈએ. તો વિભાજનનો નિયમ શું છે? તો કે એ ગુણ્યા કૌંસમાં બી પ્લસ સી, આવો વિભાજનનો નિયમ છે. બરાબર? અહીંયા પ્લસ એ આવી શકે અથવા તો માઇનસ એ આવી શકે. તો વિભાજનનો નિયમ શું કહે છે? તો કે પહેલાં એ છે એ બી સાથે ગુણાશે, પછી એ છે એ સી સાથે ગુણાશે, અને વચ્ચે પ્લસ હોય તો પ્લસ રાખવાના, માઇનસ હોય તો માઇનસ રાખવાના. તો અહીંયા આપણે જોવા જઈએ તો પહેલાં એ છે એ કોની સાથે ગુણાશે? બી સાથે. પછી એ છે એ સી સાથે ગુણાશે. બરાબર? એટલે આ બેને આપણે કૌંસમાં રાખી દઈએ અને વચ્ચે પ્લસ હોય તો પ્લસ રાખવા અને માઇનસ હોય તો માઇનસ રાખવા. આ વિભાજનનો નિયમ છે. બરાબર? તો સેમ રૂલ્સ આપણે અહીંયા એપ્લાય કરવાનો છે. બરાબર? તો અહીંયા જોવા જઈએ તો આ જે -48 છે એને આપણે એમનેમ રાખી દઈએ. -48ના -48, ગુણાકારના ગુણાકાર, મોટો કૌંસ આપી દઈએ. આ 98ને આપણે એવી રીતે લખી શકીએ, 100 માઇનસ 2. શું લખી નાખીએ આપણે? 100 માઇનસ 2. હવે આપણે આના જેવું ફોર્મેટ થઈ ગયું અહીંયા. હવે આપણે વિભાજનનો નિયમ અહીં એપ્લાય કરશું. તો વિભાજનનો નિયમ એપ્લાય કરવા માટે શું કરવાનું? તો કે -48 છે એ પહેલાં કોની સાથે ગુણાય? 100 સાથે. અને પછી -48 છે એ કોની સાથે ગુણાશે? 2 સાથે. અને વચ્ચે માઇનસ હોય તો માઇનસ રાખવાના, પ્લસ હોય તો પ્લસ રાખવાના. ક્લિયર? આ રૂલ્સ તમને સમજાઈ ગયો હશે. તો હવે આપણે અહીંયા શું કરશું? તો કે -48 ગુણ્યા કેટલા કરશું? 100. પછી પાછા -48 ગુણ્યા કેટલા કરશું આપણે? 2. વચ્ચે માઇનસ હોય તો માઇનસ, પ્લસ હોય તો પ્લસ. ક્લિયર? અને આ બેને અલગ કરવા માટે આપણે અહીંયા મોટો કૌંસ આપી દઈએ. ક્લિયર? હવે આ -48 ગુણ્યા 100 કરશું એટલે કેટલા થઈ જશે? -48 100. બરાબર ને? ખાલી આ બે જીરો અહીં લગાવવાના છે. બીજી વાત અહીં કરીએ તો -48 ગુણ્યા 2 કરીએ તો 48 દુ કેટલા થશે? 96. 48 દુ કેટલા થશે? 96. પણ એ કેવા થશે? માઇનસ. માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. એટલે અહીંયા 96 આવશે પણ કેવા થઈ જશે? પ્લસ થઈને અહીંયા આવશે. બરાબર ને? રેડી?
હવે આપણે અહીંયા જોવાનું છે કે -48 અને +96, તો આ બેનું શું થશે? અહીંયા બાદબાકી થશે, કારણ કે અલગ અલગ નિશાની છે, તો અલગ નિશાનીએ બાદબાકી, જવાબમાં મોટાની નિશાની આવશે, બરાબર? તો 48માંથી આપણે અહીંયા 96 કાઢવાના છે. તો 4800માંથી 96 કાઢીએ તો કેટલો આવશે જવાબ? તો કે 4704, 4704, બરાબર? 4704 અને જવાબમાં આવશે મોટાની નિશાની. તો આપણો ફાઇનલ આન્સર આવશે -4704. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, -15 ગુણ્યા 12 પ્લસ 12 ગુણ્યા -35. અહીંયા પણ આપણે વિભાજનનો નિયમ ઉપયોગ કરવાનો છે, પણ ઊંધો આવવાનો છે, રિવર્સમાં. આ પહેલા દાખલામાં આપણે આ રીતે આગળ ગયા, હવે અહીંયા રિવર્સમાં આવવાનું છે, બરાબર? તો રિવર્સમાં આવીએ તો પહેલાં આપણે બે જોડી ગોતવી પડે, બરાબર? આવી બે જોડી ગોતવી પડે. તો અહીંયા આપણને બે જોડી દેખાય છે, બરાબર? આ બે જોડીમાંથી કોમન એક છે, કોમન સંખ્યા છે, એને આપણે કૌંસની બહાર કાઢવાની છે. તો આ બેમાં કોમન હોય એટલે કે સામાન્ય હોય તેવો કયો નંબર છે? 12 નંબર. કયો નંબર છે? 12. તો એને આપણે બેસાડશું કૌંસની બહાર. તો 12 છે એને કૌંસની બહાર બેસાડી દઈએ, ગુણાકારની નિશાની મૂકી દઈએ, મોટો કૌંસ આપી દઈએ. પેલી જોડીમાંથી 12 12 લઈ લીધા તો અંદર કોણ રહેશે? -15. તો આપણે -15ને અંદર રાખી દઈએ, પ્લસની પ્લસ સાઇન આપી દઈએ. બીજી જોડીમાંથી 12 તો 12 આવી ગયા, તો અંદર કોણ રહી ગયું? -35, બરાબર? -35. એટલું કર્યા પછી આપણું ફોર્મેટ આ રીતનું તૈયાર થઈ ગયું. હવે આપણે શું કરવાનું છે? તો કે આ દાખલો ખાલી ગણવાનો છે. ચાલો, તો શું કરીએ? 12ના 12, ગુણાકારની નિશાની, આપણે અહીંયા કૌંસને ઓપન કરીએ તો -15 પ્લસ માઇનસ માઇનસ અને અહીં શું આવશે? 35, બરાબર? હજી 12ના 12 એમનેમ રાખી દઈએ, ગુણાકારનો ગુણાકાર, સમાન નિશાનીએ સરવાળો, સમાન નિશાનીએ સરવાળો. તો 35 અને 15 કેટલા થઈ જશે? 50. 35 અને 15 કેટલા થઈ જશે? 50. મોટાની નિશાની, મોટાની નિશાની. તો અહીંયા 35 છે, માઇનસ છે, એટલે આપણે અહીંયા માઇનસ રાખી દીધા, બરાબર? હવે ગુણાકાર કરીએ તો 12 પંચા, 12 પંચા કેટલા થશે? 60. 12 પંચા કેટલા થશે? 60. બાકીનો એક એક્સ્ટ્રા જીરો તો છે જ, તો એ જીરો અહીં લગાવી દઈએ. અને એક વાર માઇનસ છે તો એ માઇનસ તો આપણે અહીં આગળ રાખવાના છે, કારણ કે પ્લસ માઇનસ માઇનસ. ક્લિયર? તો આપણો ફાઇનલ આન્સર આવશે -600. કેટલો આવશે? -600. ક્લિયર?